કોઈપણ પ્રકારના કસ્ટર્ડ પાવડર કે કોર્નફ્લોરના ઉપયોગ વગર એકદમ ટેસ્ટી ઝટપટ આપણે અહીંયા નવી રીતે Chocolate icecream તૈયાર કરવાના છીએ. આ icecream બનાવવા માટે કલાકો સુધી દૂધને ઉકાળવાની જરૂર નહીં પડે, છતાં પણ icecream એકદમ ક્રીમી બનશે અને એકદમ ચોકલેટી ટેસ્ટી બનશે. તો ફ્રેન્ડ્સ, icecream ની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો icecream બનાવવા માટે મેં અહીંયા સોસપેન લીધું છે. આ સોસપેન અગારો કંપનીનું છે, જે વુડન હેન્ડલ સાથે આવે છે અને ગ્રેનાઇટ મટીરિયલથી બનેલું છે, જે એકદમ નોનસ્ટિક જેવું કામ કરે છે, પરંતુ નોનસ્ટિક જેટલું હાર્મફુલ નથી. અને આ સોસપેન ગ્લાસ લીડ સાથે આવે છે, જે વુડન હેન્ડલવાળું છે. આને જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે આ સોસપેનની અંદર આપણે દૂધ ઉકાળવાનું છે. તો icecream બનાવવા માટે મેં અહીંયા અડધો લીટર ફૂલ ફેટ મિલ્કનો ઉપયોગ કર્યો છે. આ દૂધને આપણે ગરમ કરી લેવાનું છે અને કલાકો સુધી ઉકાળવાની જરૂર નથી, પરંતુ દૂધને ગરમ કરી થોડુંક ઉકાળવું જરૂરી છે. અહીંયા ચાર ટેબલ સ્પૂન જેટલી મેં તેની અંદર ખાંડ ઉમેરી છે અને તેને હું બરાબર મિક્સ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. અહીંયા જુઓ, દૂધ એકદમ સરસ ગરમ થઈ ગયું છે અને ગરમ થયા બાદ આપણે તેને આ રીતે બેથી ત્રણ મિનિટ માટે ઉકાળવાનું છે. હવે બીજી બાજુ મેં અહીંયા ઓરિયો બિસ્કિટ લીધા છે. આઠથી દસ નંગ ઓરિયો બિસ્કિટને આપણે મિક્સર જારમાં ઉમેરી અને તેને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી તેનો પાવડર તૈયાર કરી લેવાનો છે. અત્યારે એકદમ ટેસ્ટી ચોકલેટ ફ્લેવરની icecream બનાવવા માટે હું ઓરિયો બિસ્કિટનો ઉપયોગ કરી રહી છું. એકદમ સરસ ચોકલેટી ટેસ્ટ આવે છે અને આ રીતે તેને ગ્રાઇન્ડ કર્યા બાદ આપણે એક બાઉલમાં કાઢી લઈએ. ત્યારબાદ તેની અંદર અડધા કપ જેટલું નોર્મલ ટેમ્પરેચરવાળું દૂધ ઉમેરવાનું છે. ગરમ દૂધ નથી ઉમેરવાનું, ઠંડુ દૂધ ઉમેરવાની પણ જરૂર નથી. નોર્મલ ટેમ્પરેચરવાળું દૂધ ઉમેરી તેને બરાબર મિક્સ કરી લેવાનું છે અને બિલકુલ પણ લમ્સ ન રહે એ રીતે તેને મિક્સ કરવાનું છે. હવે આ મિશ્રણને આપણે ગરમ કરેલા દૂધની અંદર ઉમેરી લઈએ. આ ઉમેરવાની સાથે જ આપણું દૂધ એકદમ સરસ ઘટ્ટ થઈ જશે, ક્રીમી થઈ જશે અને કોર્નફ્લોર કસ્ટર્ડ પાવડર ઉમેરવાની બિલકુલ પણ જરૂર નહીં પડે. આમાં કોઈ ચોકલેટ સોસ ઉમેરવાની જરૂર નથી. આપણી ચોકલેટી icecream ફટાફટ તૈયાર થઈ જશે. એકદમ ઇઝી રીત છે. તો અહીંયા જો મેં આને બરાબર મિક્સ કર્યું છે અને આ બિસ્કિટનું મિશ્રણ ઉમેર્યા બાદ એકથી બે મિનિટ માટે તેને ઉકાળવાનું છે. હા, આ સમયે તમારે સતત ચલાવતા રહેવાનું છે.
અને અહીંયા જો એકદમ ટેસ્ટી ક્રીમી ચોકલેટી આપણું આ મિશ્રણ જે છે એ તૈયાર થઈ ગયું. તો આને આપણે ગેસ પરથી નીચે ઉતારી લીધું છે. તમે જો એકદમ ઘટ્ટ અને એકદમ સ્મૂધ અને એકદમ ક્રીમી આપણું આ મિશ્રણ તૈયાર થયું છે. આને થોડીવાર માટે આપણે ઠંડુ થવા દઈએ. બીજી બાજુ આપણે અહીંયા થોડાક ઓરિયો બિસ્કિટ એક્સ્ટ્રા લઈ લીધા છે, પાંચથી છ નંગ લેવાના છે અને તેમાંથી આપણે જે ક્રીમ છે એ ક્રીમને આ રીતે અલગ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ આઈસ્ક્રીમ હું ઓરિયો બિસ્કિટથી બનાવી રહી છું. તમને જે બિસ્કિટ પસંદ હોય એની સાથે પણ તમે આઈસ્ક્રીમ બનાવી શકો છો. પાર્લેનું પણ બનાવી શકાય, બોનબોન બિસ્કિટનું પણ બનાવી શકાય છે. તો ક્રીમ બધી મેં કાઢી લીધી છે અને આ જે બિસ્કિટ છે તેને આ રીતે આપણે ખાણી દસ્તામાં અધકચરું વાટી લઈએ. થોડાક ચંક્સ તેના રહેવા જોઈએ, પાવડર ના બની જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. આ રીતે નાના મોટા ચંક્સ રાખવા જરૂરી છે. હવે આને અત્યારે આપણે સાઈડ પર રાખીએ અને જે આઈસ્ક્રીમનું મિશ્રણ આપણે તૈયાર કર્યું હતું એ ઠંડુ થઈ ગયું છે. લગભગ એક કલાક મેં તેને પંખા નીચે સારી રીતે ઠંડુ થવા દીધું છે. થોડું પણ ગરમ ના હોય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે આપણે તેને મિક્સર જારમાં ઉમેરી લઈએ. આ મિશ્રણને આપણે એકદમ સરસ સ્મૂથ કરવાનું છે, કારણ કે જ્યારે ગરમ હતું ત્યારે સ્મૂથ હતું, પણ ઠંડુ થઈ ગયા બાદ આ રીતે ઘટ્ટ થઈ અને ગાંઠા પડતા હોય છે, એટલે તેને મિક્સર જારમાં ઉમેરવાનું છે. અડધો કપ મેં તેની અંદર અમૂલ ક્રીમ ઉમેરી છે. અમૂલ ફ્રેશ ક્રીમનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ ફ્રેશ ક્રીમ લઈ શકો છો. આની અંદર થોડોક વેનીલા એસેન્સ મેં એડ કર્યો છે, આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અને ત્યારબાદ આપણે તેને એકદમ સરસ સ્મૂધલી ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો અહીંયા જો એકદમ સરસ આપણું આ આઈસ્ક્રીમનું મિશ્રણ જે છે એ તૈયાર છે. જોઈ શકાય છે કે કેટલું ક્રીમી છે, કેટલું સ્મૂથ બન્યું છે અને કેટલું શાઇન પણ કરી રહ્યું છે. હવે આને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને ત્યારબાદ આપણે તેની અંદર આ બિસ્કિટના ચંક્સ ઉમેરી લઈએ અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આઈસ્ક્રીમ ખાતી વખતે બિસ્કિટના આ ચંક્સ બહુ જ ટેસ્ટી લાગતા હોય છે, એટલે આ રીતે મેં ઉમેર્યા છે. અને ત્યારબાદ તેની અંદર હું એક ટેબલ સ્પૂન ચોકો ચિપ્સ પણ ઉમેરી લઉં છું. જો તમારી પાસે ચોકો ચિપ્સ ના હોય તો ડેરી મિલ્ક અથવા કોઈ પણ ચોકલેટને નાના નાના પીસીસમાં કટ કરી તે પણ તમે આની અંદર ઉમેરી શકો છો. હવે આ મિશ્રણને આપણે આ રીતે એરટાઇટ કન્ટેનરમાં ભરી લઈએ. તો આ રીતે મેં ત્રણ એરટાઇટ બાઉલ લઈ લીધા છે અને તેમાં આ બધું મિશ્રણ ઉમેરી લીધું છે. ઉપરથી હું આ બિસ્કિટના ચંક્સ આ રીતે ગાર્નિશ કરું છું.
થોડાક બિસ્કિટના ચંક્સ મેં બીજા પણ અધકચરા વાટ્યા હતા તે ઉમેર્યા. ત્યારબાદ હું તેની અંદર ચોકો ચિપ્સ આ રીતે ઉપરથી ગાર્નિશ કરી લઉં છું અને હવે એર ટાઇટલી તેનું ઢાંકણ બંધ કરવાનું છે અને ત્યારબાદ આ આઈસ્ક્રીમને સેટ થવા માટે આપણે તેને બાર કલાક માટે ફ્રીઝરમાં મૂકી રાખીશું. બાર કલાક થઈ જાય ત્યારબાદ મેં તેને બહાર કાઢી લીધું છે અને પાંચ મિનિટ બાદ હું તમને આ બતાવી રહી છું કે આઈસ્ક્રીમ કેટલો સરસ ઠંડો થઈ ગયો છે. તો મેં ઢાંકણ ખોલી લીધું છે અને આઈસ્ક્રીમ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે, એકદમ સરસ તે જામી ગયો છે. તો ફ્રેન્ડ્સ, ફ્રીઝરમાં આ આઈસ્ક્રીમ એકદમ કઠણ જામી ગયો છે અને હું પાંચ મિનિટ માટે એમનેમ છોડી દઉં છું, જેથી કરીને તે થોડોક સોફ્ટ થઈ જશે અને પાંચ મિનિટ બાદ આપણે તેને સર્વ કરીશું. તો અહીંયા જુઓ, પાંચ મિનિટ થઈ ગઈ છે અને એકદમ ક્રીમી સોફ્ટ આપણો આ આઈસ્ક્રીમ જે છે એ તૈયાર થઈ ગયો છે. તો સ્કૂપમાં આ રીતે આઈસ્ક્રીમ લઈ આપણે બાઉલમાં સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, Oreo chocolate ice cream ખૂબ જ ઝડપથી બની જાય છે, એટલે આને બનાવવા પાછળ બહુ મહેનત નથી અને એટલું જ તે ડિલિશિયસ અને ટેસ્ટી પણ લાગતું હોય છે. એટલે એક વખત ટ્રાય ચોક્કસથી કરજો. આઈસ્ક્રીમને આપણે ચોકો ચિપ્સ અને ડેરી મિલ્કથી ગાર્નિશ કરી લઈએ અને અહીંયા જો એકદમ યમ્મી ચોકલેટી Oreo icecream તૈયાર થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને આ ઓરિયો ચોકલેટ આઈસ્ક્રીમની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. એક વખત ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર ચોક્કસથી કરજો. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.